નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે મેંદાના ઉપયોગ વગર એકદમ પરફેક્ટ ટેસ્ટી એવા માલપુવા બનાવીશું. જો તમને આજની આ રેસીપી ગમે કે ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો સૌપ્રથમ મિક્સિંગ બોલમાં અહીં પોણા કપ જેટલો, એટલે કે 3/4 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. તો રોટલી માટેનો જ લોટનો ઉપયોગ કરેલો છે. સાથે સાથે 1/4 કપ જેટલો રવો લીધેલો છે. તો રવો જે છે એ સોજી કરતાં બારીક હોય છે. જો તમારી પાસે રવો ન હોય તો તમારે સોજીને થોડુંક મિક્સરમાં પીસી લેવાનું. 2 ચમચી જેટલી કાચી વરિયાળી અને 1 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરીશું. સાથે સાથે આપણે 1 કપ જેટલું દૂધ ઉમેરવાનું છે. તો બધું જ દૂધ જે છે એકસાથે નહીં ઉમેરી દેવાનું, 3થી 4 બેચમાં ધીમે ધીમે દૂધ ઉમેરવાનું. તો અહીં આપણે એકદમ ગાંઠી વગરનું સ્મૂથ ખીરું રેડી કરવાનું છે. તો માલપુવા જે છે અંદરથી ફિક્કા ન લાગે એ માટે આપણે અહીં 3 ચમચી જેટલું પીસેલી ખાંડ ઉમેરીશું. તો માલપુવાની ઉપર તો આપણે ચાસણી ચડાવતા જ હોઈએ છીએ, સાથે સાથે આ રીતે હળવી એવી ખાંડની ગળાશ જે છે આપણે માલપુવાના ખીરામાં ઉમેરીએ તો કલર પણ ખૂબ જ સરસ આવે છે અને માલપુવા જે છે અંદરથી જરા પણ ફિક્કા નથી લાગતા. તો અહીં 1 કપ જેટલું દૂધ ઉમેરેલું છે. પાણીની જગ્યાએ હંમેશા દૂધનો જ ઉપયોગ કરવાનો, માલપુવા વધારે ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો ખીરું જે છે એ ચમચામાંથી પડે છે, પણ આ રીતે આપણે ખીરાને જો અલગ કરીએ તો બંને સાઈડ જે છે એ સેપરેટ રહે છે. ખીરું જે છે એ જરા પણ મિક્સ નથી થતું. તો આવું જ ખીરું આપણે રેડી કરવાનું છે. તો કવર કરીને આ ખીરાને આપણે 30એક મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. તો ખીરું જ્યાં સુધી સેટ થાય ત્યાં સુધી આપણે ચાસણી રેડી કરી લઈએ. તો જે કપ વડે આપણે લોટ લીધો એ જ કપ વડે પોણા કપ જેટલી ખાંડ અને પોણા કપ કરતાં થોડીક ઓછું પાણી ઉમેરવાનું છે. તો ખાંડ કરતાં પાણી જે છે એ હળવું એવું ઓછું લેવાનું. તો અહીં આપણે કોઈ પણ ચાસણી નથી રેડી કરવાની. ખાંડ ઓગળી જાય એટલે આ મિશ્રણને આપણે 1થી 2 મિનિટ જેવો ઉકાળી લેવાનું. સાથે સાથે અહીં 8થી 10 જેટલા કેસરના તાતણા ઉમેરીશું. સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે છે. તો ઘઉંના લોટની જગ્યાએ અહીં જો તમને મેંદાનો ઉપયોગ કરવો હોય તો તમે મેંદાનો ઉપયોગ પણ કરી શકો છો. તો ખાંડ જે છે એ સરસ ઓગળી ગઈ છે અને કેસરનો પણ બહુ જ સરસ કલર આવી ગયો છે. હવે એકાદ મિનિટ માટે આપણે આ મિશ્રણને ઉકાળવાનું છે. તો કોઈ પણ તારની ચાસણી રેડી નથી કરવાની. ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને કવર કરીને સાઈડમાં મૂકી દઈશું. ખીરું જે છે એ સરસ સેટ થઈ ગયું છે. જો આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે ખીરું જાડું થઈ ગયું છે, ઘાટું થઈ ગયું છે, તો થોડુંક દૂધ તમે ઉમેરી શકો છો. 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું, જેથી કરીને માલપુવા જે છે અંદરથી એકદમ સરસ સોફ્ટ બને.
ખીરું જે છે એ રેડી છે માલપુઆ બનાવવા માટે. તો માલપુઆ માટે ઊંડી કઢાઈ કરતાં આપણે આવું કોઈ પણ પોળું વાસણનો ઉપયોગ કરીએ ફ્રાય કરવા માટે તો વધારે સારો રિઝલ્ટ મળે છે. તો અહીં મેં ઘી ગરમ કર્યું છે. ઘીની જગ્યાએ તમને કોઈ પણ ફ્લેવર વગરનું તેલ ઉપયોગ કરવો હોય તેલનો, તો તમે તેલનો ઉપયોગ કરી શકો છો. સિંગ તેલ કે પછી કપાસિયા તેલનો ઉપયોગ નહીં કરવાનો. સૂરજમુખી તેલ જે હોય ફ્લેવર વગરનું, એ તેલમાં પણ તમે તરી શકો છો. ઘી અને તેલ બંને મિક્સ કરીને ઉપયોગમાં લેવું હોય તો તમે બંને મિક્સ ઉપયોગ પણ કરી શકો છો. તો માલપુઓ પાડીએ ત્યારે ગેસની આંચ હાઈ રાખવાની અને ત્યારબાદ ગેસની આંચ મધ્યમ કરી દેવાની. આ રીતે ચમચીની મદદથી ઉપર પણ આપણે થોડુંક ઘી જે છે આ રીતે અપ્લાય કરીશું. સાઈડ ગોલ્ડન દેખાય એટલે સાઈડ ચેન્જ કરવાની. માલપુઓ પાડતાની સાથે જ સાઈડ જે છે એ ફ્લિપ નથી કરી દેવાની. તો આ રીતે થોડું ખળવું એવું શેકાય પછી જ આપણે માલપુઆને પલટીશું. તો એકાદ માલપુઓ આ રીતે પ્રથમ ચેક કરી લેવાનું કે ખીરું જે છે એ પ્રોપર બન્યું છે કે નહીં. જો ખીરું બહુ લૂઝ થઈ જશે તો માલપુઓ જે છે વધારે ફેલાઈ જશે, પ્રોપર શેપમાં નહીં બને. તો ખીરું બનાવતા સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખજો, વધારે પડતું દૂધ એકસાથે નથી ઉમેરી દેવાનું. તો સરસ સોનેરી કલર આવી ગયો છે, સાઈડ પણ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો અગાઉ આપણે પ્રથમ જે માલપુઓ તળ્યો એ જ રીતે આપણે બીજા માલપુઆ પણ તળી લઈશું. હવે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો માલપુઆ એકદમ ગરમ હોય તો ચાસણી જે છે એ હુંફાળી લેવાની, માલપુઆ હુંફાળા હોય તો ચાસણી જે છે એ ગરમ લેવાની. બંને વસ્તુમાંથી એક વસ્તુ પ્રોપર ગરમ હોવી જોઈએ અને એક વસ્તુ ઓછી ગરમ હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બીજા માલપુઆ પણ આપણા સરસ તળાઈ ગયા છે. તો આપણી ચાસણી જે છે એકદમ ગરમ છે અને માલપુઆ જે છે એ હળવા હુંફાળા છે. તો ચાસણીમાં અલટ પલટ કરીને સરસ કોટ કરી લેવાનું. તો આ માલપુઆ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને ભાવે એવા બને છે. જો તમારા માલપુઆ બહાર મળે એવા સરસ પરફેક્ટ ન બનતા હોય તો step by step perfect measurement સાથે આ રીતે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. બહુ જ સરસ રિઝલ્ટ મળશે તમને. દરેક વખતે આ જ રીતે બનાવવાનું મન થશે. અલટ પલટ કરીને માલપુઆ ઉપર સરસ ચાસણી કોટ થઈ ગઈ છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.